રમત જગત માટે વર્ષ બે હજાર ચોવીસ સારી યાદો સાથે પસાર થયું. વર્ષ બે હજાર ચોવીસમાં ખેલ જગતમાં ભારત માટે ગૌરવપૂર્ણ ગણાય એવી ક્ષણ આવી. છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ સુધી પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ ચાલ્યું, જેમાં ભારતે કુલ છ પદક જીત્યા. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારત માટે મનુ ભાસ્કરે પહેલું પદક જીત્યું હતું. તેમણે કાંસ્ય પદક જીત્યું અને તે ઓલિમ્પિકમાં શૂટિંગમાં પદક જીતનાર પહેલી ભારતીય મહિલા બની. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં સ્વપ્નિલ કુશાલે પદક જીતીને ભારત માટે સૌથી મોટી ઉપલબ્ધિ પ્રાપ્ત કરી હતી. ભારતીય હોકી ટીમે પણ દેશના લોકોને ગૌરવાન્વિત કર્યા. ભારતીય મેન્સ હોકી ટીમે પેરિસ ઓલિમ્પિકમાં કાંસ્ય પદક જીત્યું હતું. ભાલાફેંકમાં નીરજ ચોપડાએ રજત પદક જીત્યું અને ત્યાર પછી ભારત માટે અમન સેહરાવતે કુસ્તીમાં કાંસ્ય પદક જીત્યું. આ પદક જીતીને તે ભારતના સૌથી નાની વયના ઓલિમ્પિક પદક વિજેતા બન્યા.